તારી ભાજ્યાના ઘઉં ને તમાકુ વાવવા આલી તું તે હું તો વાઈને આવ્યો. હા, પણ તાનો જોવા ગયો નહીં હરા. અને હરા કેવી છે શિકાર કેવી નેકળી છે. અને તાની હરા એ ચીકર ને હવે કે પાવા છે કે નહ પાતો લાવજે, કીધું આજ તો જોવા જવા દેજો. અને શિકાર હરાય ને ઘઉંમાં કોઈ ને તારે લાઇટ તો બંધ છે. અને સવારમાં તો ફોન કરીને કીધું તું ને તારે, અને કીધું તું ને જો લાઇટ ચાલુ કરજે હલે. મને તો લાગતી કે ભાગ્ય હોય કઈ હોય. અને ખાતર ને બધું લાઈન આલી તું એને, અને હજી કણ ખાતર ઘઉંમાં નાખ્યું નથી. અને જો કે અને ઘઉં બધા બગાડીને કેવા કર્યા છે પરા. દવા લાઈન આલી હતી, આ દવા ન નાખી ઘઉંમાં, ચીલનો રાયડો ને બધું થઈ ગયું છે. ત્યાં તારે હજુ અને તમાકુ પાવાનું કીધું તું, હજી કને લાઇટ ચાલુ નહીં કરી. આ એક વાગે લાઇટ આવે છે અને હજી લાઇટ ચાલુ ના કરી. મને તો લાઇટ બંધ પડી છે. શીખા ભાજ્યો જો તો કે ને. અને ગવામાં અને ખાતર મને લાગે ખાતર નાખ્યા વગર પાયું છે. અને મને ખાતર બે કટ્ટો મેચ્યો ચો કે ને, આ ખાતર નાખ્યું હોય તો આના ડબલ ઘઉં ના હોય છે. એટલે આખા બધા ખેતરના ઘઉં બગાડી મેચ્યા છે. બરાબર તમાકુ જોવા જવા દેજો. તમાકુ એ મને લાગતું નહીં કે કોઈ દમ હોય તમાકુમાં. અને પાઇપો બાઇપો અને ગોઠવવાનું કીધું તું તો પાઇપો ન ગોઠવી. અને આ જેવો છે ચોકે ને તાણી ભાગ્યો ને ને ભાગ્યા હેંગ તો મેચ્યો તો બધી ખેતીની પથેથી પથારી થઈ નથી થાય. પાઇપો અને ભાગ્ય ગોઠવી નથી. અને શીખા ભાગ્યો તો ચોક જાતો તો મને કઈ જાતો, પણ તો ભાગ્યો આજ મને કીધા વગર નાહી ગયો છે. અને તારે તમાકુ પાવાની વાળો કીધું તું, તમાકુ જો કે પીવા આવી છે ને હુકાય છે, આખી લેબડાઈ જાય છે. અને તારે શું કર્યું? તાણી લાઈન ના હું જ ચાલુ કરું પણ લાઈટ પાઇપો જઈને ઘેર પડી છે તો લેતા મને ઘેરથી ને કીધું તો ભાગ્યાને લેવું કે કીધું ઘેર પાઇપો પડી છે તે તું જઈને લેતા આવજે, પણ પાઇપો હજી લાવ્યો નહીં. લાઈટ આ મૂળ પાઇપો લાઈન ગોઠવીને લાઈટ ચાલુ કરવું પડી. આ ભાજ્યા હેન વેચ્યા તો હાવખાઈ આવું આ બધું બગાડી વેચી હે પડી. તમાકુ જુઓ કે તાણી વાઢા કોઈ ભોન છે કે ના? અને તાણી હું ભાજ્યાના હેન રે કે બધું રમણ ભમણ ના બધો આ શેડર થઈને ડાયરેક્ટ જતો રહ્યો.
અલ્યા મારું બેટું આજ પૈસા ગીધામ છે ને, અને પીવાની એવી તડપ થઈ જાય, એવી તડપ થઈ જાય, આમ નસો તૂટી છે. પણ આમાં કરવું શું, પૈસો નહીં. ના હોય તો લાવજે જક્ષીના ઘર હોમાં જવા દે. તે જવું જો જક્ષી ઘેર હોય તો એના કરતી ઉછીના પૈસા લ્યું પચાસ સો રૂપિયા, અને પૈસા લઈને જવું અને કોઈ કદાચ બે દાડો ચીડ પાછા આવી પછી ક્યાં હાલવા છે, ખાલી લેવા જ છે. આપણે લઈએ છીએ પણ વળતું કોઈને હાલતા નહીં. પૈસા હાલે ને તો લે અને જઈને પી અને પછી ખાઈ પીને સુઈ ગયા. પેલા જક્ષીના ઘેરે જ જવા દે. જક્ષી ઘેરે જ હશે, કઈ બીજા જાય ને. પણ બફોરોનો તો ક્યાં જાય, બફોરોનો તો ઘેરે. આ જક્ષીના ઘેર તો હું આવી ગયો, પણ મારું જક્ષીન તો હવામાન તાળું વળગ્યું છે. જક્ષી જોઈ છો મારો વર્ષે આ બાજુ જોઈ જોવા દેજો મને. અલ્યા મારો વર્ષે મને પીવાની તરફ થઈ છે ને, આ તો જોઈ છે ને આ બાજુ જોઈ જોવે વાળા બાળામાં તો. અલ્યા બેડ પડી જો, જો જક્ષીએ ઘેર નહીં હોત તો પૈસા લ્યોત, પણ હવે જક્ષી ઘેર નહીં, પણ પાઇપો પડી છે કાળી. ના હોય તો બે પાઇપો ઉપાડી દઉં કે ત્યાં બે દાડોનું કામ થઈ ગયું. બે પાઇપો ઉપાડવા દેજે, હારી હોય લેવા દે, હારી હોય રહ્યું ને તે પેલાને બાપડાને કામ આવું પૈસા તો વોઠો વોઠો નીકળી જ જવા દે. આજ તો બે દાડો.
દારૂડિયો જ છે લે, આરે લઈ જાય હે. મારે ભક્તિભાન કહેવું પડશે. પેલો જ છે લે, આ દારૂડિયો જ છે. મને જવા દ્યો, મને જવા દ્યો.
ઘેર આવ્યો છું ભાજ્યાને કહીને ભાજ્યા પાઇપો ગોઠવી નાખી કોઈ તો પાઇપો લેતા આવો ને પાઇપો લઈને જઈને લાઇટ ચાલુ કરું અને તમાકુ પાવું. અને શીખર ખાતરે ભાજ્યા શીખર તો મેચ્યું, મને તો ખાતરે દેખાતું નહીં, પાઇપો શીખર તો પડી. બધા પાઇપો તો બાજુમાં પડી નહીં. અને પાઇપો આઠ હતી ને તો આટલી ઓછી લાગી છે લે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત પાઇપો હી, આઠ પાઇપો હતી ને બે પાઇપો જઈ ચોલ્યા. અરે ભાજ્યાને ફોન કરીને પૂછ્યું તો ભાજ્યો લઈને આવી જાવ કે મને લાગે આ ભાજ્યો લઈ ગયો હોય તો મને ફોન કરીને કહો. અને એ આવ્યો હોય તો બધી પાઇપો લઈ તમે બે પાઇપો જઈ છો, મને તો જોવા દે આમાં કદાચ ત્યાં પાઇપો વળી અને તાણી જો કે ના તો તો વાય પાઇપો તો ના થપાજી ન્યા તો બે પાઇપો જઈ ચોકન મારે તાણી. અને હાલ તમારા લાઈટ ચાલુ કરવું હોય તો પૂરા પોકન બે પાઇપો વગર તો પૂરો હવે શેઠો પાણી નહીં જાય અર્ધમાં રહે. અને તારે અમે શું કરશો? બે પાઇપો વગર તો પાણી હાલ લાઈટ ચાલુ થાય જ નહીં. ને તારી ને જબરું કરી છે મને તો. તારી ઓલા મારા ભાઈને રહેવા વાળી કીધું પાઇપો લઈ જાવ હોય કોઈ લાગે તો હે મારે તારી ને એમાં ભાઈઓ કરે જવા દે. પાઇપો લઈ ગયા હોય તો વળી એટલે મને તો લઈ ગયા હોય તો ફોન કરી લઈ જાય. એટલે વળી ફોન વળી ના લાગતો હોય તો વળી કે લાવો કે તને લઈ જાય વળી પાછા વળી ભાઈને કીધું કે હો કઈ જાઓ તાણી. અને તાણી વાત કરે છે. અરે પાઇપો જઈ જવો મને તો.
એ જક્ષીબા, હું ગુણ ગુણ કરો?
હા અલ્યા કોઈ ને હું ગુંગો મારા લાઈટ ચાલુ કરવી છે તે તાણી.
હા, હું તમારા ઘેર જતો હતો, એક ફાયદાની વાત છે તમારે.
ચાલ મારી ફાયદાની વાત વળી એવી શું વાત છે વળી?
ઓવા, એક જોરદાર વાત છે.
એટલે જોરદાર વાત હોય તો કે તાણે.
પેલો ગફુરિયો નહીં, ગફુરિયો એ તમારા ઘેરથી પેલું એ લઈ જતો હતો, પાઇપો લઈ જતો હતો.
હા હું લઈ જતો હતો. અલ્યા તારે હું આ પાઇપો બોલો તાણી જાતો હતો વળી કીધું મારા ભાઈને વળી કીધું પાઇપો લઈ જાવ તો મારે હાલ તત્કાલિક લાઈટ ચાલુ કરવી છે.
એ
આ તમાકુ માં તો બળી જાય બધે.
એ કહેવા જ હું આવતો હતો ઘેર તમારા.
તે તમને જાતો તો જોયો તો
સારું કર્યું તો મળી ગયા. હા, ઓમ જાતો હતો.
કોણ જાતો હતો
એ તમને જોઈ હું જોયો નહીં, પણ ઓમ ને ઓમ નીકળે એ જોયો એટલો ખાલી.
એવું થયું?
ઓહો, પછી તો જોય એ મને ખબર નહીં.
અરે તાણી લે હજે લે હજે મારા હાથી હજે એનું તો કોઈ નક્કી ના.
લેહડો,
એ તો પેલો દારૂડિયો પીવા માટે પાઇપો લઈ જાય ને દારૂ પી જાય. અને તો હા તારી એક જ લઈ જાય.
એ ચોરી એના માટે જ કરી છે તાર.
હું તો જઈને જોઈ ના તો મારે તો આઠ પાઇપો હતી તે છ પાઇપો જ છે.
હા,
હા
આ તો મને શું ખબર, પણ હું એ થઈને આમ નીકળ્યો કે એટલે ઓઠો ઓઠો જોયું કે એ પાઇપો લઈને જ આમ જો એટલું જોયું મેં.
હા હા તાણી અમે યાર જો છે ચોકે ને
એને આપણા ચોક અડ્ડા ઉપર રોકવો પડશે.
ના મારો વર્ષો જબરો છે ને.
તાણા માળા પાછો પીવા જેવો હશે ચોક,
હા એટલે અડધા જ હોય ને નકર ચોક વળી બંગાળમાં વળી આવી દે વળી મને તો નક્કી પીવા માટે.
એનું કોઈ નક્કી ના. બહાર રૂપિયા કોક આલે તો બે પાઇપો આલી દે પાછો.
જો હલો હરજો હન તો જોવો હોજે
એવો છે. લેહડો તા
ભાઈ તો હાથમાં આવી જાય તો વળી નકા મને કોઈ નક્કી અમને જોયો અને હા.
તો જાઓ.